સસ્તા અનાજની દુકાનમાં કાળો કારોબાર અને ભ્રષ્ટાચાર નાથવા સરકાર દ્વારા ઓનલાઈન સોફ્ટવેર થકી ડિજિટલ પાવતી આપવાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ જ સંદર્ભે માંડવી તાલુકાના સસ્તા અનાજની દુકાનમાં આદિવાસી યુવા અખિલ ચૌધરી દ્વારા માંડવી સ્થિત કાયમી દર્શનસિંહ કીર્તિપાલ પરમારની દુકાનમાં જનતા રેડ કરવામાં આવી. તો સસ્તા અનાજની આ દુકાનમાં ડિજિટલ પાવતીની જગ્યાએ સાદા કાગળ ઉપર સરકારી નિયમો વિરુદ્ધ સાદા કાગળની પાવતી આપી લોકોને ઉલ્લુ બનાવવામાં આવી રહ્યા હતા. દાળમાં કાળું છે કે આખી દાળ જ કાળી છે? આવો જોઈએ વિડીયોમાં.
ડિજિટલ સ્લીપ લાવો ને, મને ડિજિટલ સ્લીપ જોઈએ.
ડિજિટલ સ્લીપ તને હાંજ આપા કાઢી.
ના ના, હમણાં જોઈએ. કેમ ડિજિટલ સ્લીપ તરત આપવાની હોય ને?
હમણાં કાઢી આલવાનો? તરત નહીં મળે ભલા.
તરત થોડી. આ બધી તમે કઈ સ્લીપ આપતા હોય? આ સાદી સ્લીપ આપતા હોય, ડિજિટલ સ્લીપ આપવાની હોય.
હા, તારી વાત સાચી છે. અરે ભાઈ,
હવે આમાં હિસાબ નહીં આવે. આમાં કાં કેટલી?
પૈસા તો એક રૂપિયા કોઈનો હું વધારે નહીં લઉં.
ના, એ હું કહેતો જ નથી. મેં ડિજિટલ સ્લીપમાં
હું તને આપવા પછી, તને અનાજ આપવું પછી હું છે.
આ સ્લીપમાં કેટલા પૈસા લીધા આ સ્લીપ માટે?
હજુ તો લે છે.
બાજરી આપી છે?
બંધ કર્યું દીપક, બપોર આવ.
આપી? બાજરી નથી લખી.
પણ લખી છે ને, પણ હજુ તો એનો અનાજ નથી લીધું ભલા માણસ.
કાં લખી ચિઠ્ઠીમાં બતાવો મને. પણ વાત સાંભળો, કીધી આજ સુધી બાજરી આપી છે તને?
પહેલી વાર આવી આ મહિને બાજરી, એટલે આમાં બધું બતાવવાના.
પહેલી વાર આવી. બતાવો બતાવો મને, બતાવો.
હા તો હા, બપોરે દીપક, હવે નહીં મળે, હવે 3 વાગે.
ના, તમે બતાવો ને મને, મેં ના થોડી પાડું. બતાવો. કેટલા વાગે? બતાવો, બાજરી બતાવો.
તું ભાઈ ચાલ, તો મને
આ ડિજિટલ સ્લીપ તમારે ફરજિયાત આપવાની હોય છતાં તમે આપતા કેમ નથી?
ચાલુ હોય ચોખટ તારું અનાજ લઈ લઈને પણ તને મારે તને આપવાની બસ.
અમે ક્યાં એવું તમને એ તો આપવાની જ છે, પણ બીજાનું બીજે ને લોકોનું, મતલબ બધા હાથે જ આવું થાય છે, બધા હાથે જ આવું થતું છે.
તારા પપ્પા ફોન નથી ઉઠાવતા એટલે મારા ફોન. ચાલ હવે તું તને સ્પેશિયલ ટેક્સ કોઈ આપવાનું નહીં આવે.
તો મને તમે સ્પેશિયલ ટેક્સ આપતા છો કે હું અવાજ ઉઠાવું, હું બોલતો છું એટલે તમે એમ કહેતા છે કે મને આપી દઉં, તને આપી દઉં,
ના ના, એવું કઈ નહીં મળે, એવું કઈ નથી.
તો પછી યોગ્ય નથી. આ બધાને આપો, ડિજિટલ સ્લીપો આપો, કેમ આવી આપો તમે?
ચાલો હવે તને ચોખા ઘઉં ને બાજરી ને ખાંડ આવે તે આપી દઉં.
કંઈક એવું હોય તો હું મામલતદાર સાહેબને વાત કરું.
ના ના, એમાં જવાની કઈ જરૂર નથી ત્યાં.
ચાલો, ના વાત કરું હું એવું હોય તો પૂછું મેં કેમ સ્લીપ નથી આપતા?
ના ના, કઈ જરૂર નથી.
ત્યાંથી તો કહે છે કે ફરજિયાત આપવાની છે.
તને આપી દઉં હવે તને ભાઈ.
તમે ફરજિયાત ડિજિટલ સ્લીપ આપવાનું ચાલુ કરો, આજથી ચાલુ કરી દેવું, આ બધું બંધ કરી દેવું, યોગ્ય નથી.
હા તે કરું કરું. એક મિનિટ, તને ચોખા જોઈએ છે?
એ આપો જ છો એ વાત બરોબર છે, એ મારા અધિકારનું છે, તમે કઈ મને ફ્રીમાં નથી આપતા,
બધે તો અધિકારનું જ મારે આપવો છે ને. મેં કાં કીધું કે મારા ખિસ્સામાંથી આપું છે? એવું તો મેં તને કીધું જ નથી.
બધી વાત બરોબર છે, પણ આ સ્લીપ બધી ચાલુ કરો.
હા કરીએ.
હા ને,
એમાં જો મારી વાત સાંભળ, પ્રિન્ટર બગડી ગયું ને એટલે મારે ચાલુ રિપેર.
એક દિવસ બગડેલો હોય, આ જો આશીષભાઈ, આ થપ્પી અહીંયા લાગેલી છે, એક દિવસ બગડેલો હોય, ચાલો માનો, મારું નામ અખિલ ચૌધરી.
દર્શન મારવાનું
નામ સાથે શું લેવા દેવા છે?
એ તો મને ખબર છે, એ મને ગયે મને ખબર છે.
હા ને, હું સામાન્ય હું.
આ બનાવને લઈને decision news સાથે વાત કરતા અખિલ ચૌધરીનું કહેવું હતું કે આ મુદ્દે અમે પ્રાંત કલેક્ટર અને મામલતદાર કક્ષાના અધિકારીઓને રજૂઆત કરી છે અને જો નાગરિક હિતમાં યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો અમે આ સમગ્ર મામલે ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવવા પડે તો પણ અમે આગળ વધીશું તેમ તેમનું કહેવું હતું. ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.